તાની તો આપણે ભાઈ ખેતરમાં આપણું ઘર છે, ત્યાં આગળ ટાવર બને છે. તો આપણે આવી ગયા હતા, કેવી મહેનત થાય છે અને કેવી રીતે કોમ થાય છે એ બતાવી દઈએ. અને આ બ્લોગની અંદર સપોર્ટ મળવો જોવો, તો બ્લોગની અંદર બતાવી દઈએ. જો ભાઈ ટાવર બને ને એટલે આપણે આ બધું જુઓ. અને આપણે જે આપણે માલિક કહીએ એ આપણે આવી ગયા છે.
बहुत मेहनत होता है इधर काम करने के लिए।
તો આપણે જે આટલા મહેનત પોકે તો મહેનત કેવી રીતે કરવી પડે.
और इसको लाइक शेयर करो।
हाँ, ये वीडियो देखो, वीडियो में लाइक करो।
वीडियो देखो।
ये सब लोग हमारे हिंदी भैया हैं। तो तुम देख सकते हो कि मेहनत कैसी होती है। तो जो ये मेहनत है कि नहीं થતી મહેનત?
भाई, बाहर आ जाओ, कुछ गिरेगा।
वो भैया हमको कह रहे, પેલા ભાઈ આપણે એમ કહે કે બહાર નીકળી જાઓ ને, કોક ઉપરથી પડશે ને તો તમને જ પેલું એ થશે. તો આપણે ભાઈ બહાર આવતા રહીએ હે, એ આપણા માટે જ કીધું, બરોબર? તો બ્લોગની અંદર જોડાયેલા રહેજો, આપણે બધું બતાવી દઈએ હે. તો તમે ઉપર જોઈ જ શકો કે કેટલા ફૂટ ઉપર એ કેટલી મહેનત કરી રહ્યા હ. તો જોઈ શકો તમે કેટલા ઉપર તે બધા ભાઈઓ આપણે મહેનત કરે હ. તો જોઈ શકો છો તમે કેટલા ઉપર છે. જો. તો તમને દેખાતું તો હશે જ કે ભાઈ કેટલા ઉપર ચડે હ ને આ દોરડા પકડી અને મહેનત કરી રહ્યા હ. ને પેલા ભાઈ છે એ કામ કરી રહ્યા હ, બરોબર? જો આવડા આવડા બોલ્ટ આવી, આ ટાવર ઊભું કરવાનું હોય ને એટલે આવડા આવડા બોલ્ટ આવે, બરોબર? તો જોઈ શકો છો તમે. તો ભાઈ આપણે આ રોઢું ખેંચ્યું ને એટલે આખું ટાવર હે ને એ નમી પડશે. જોવું જો, ટાવરનું બોજું નહીં એટલે હાલ તો નહીં નમે, બરોબર? પણ તમે જોઈ શકો હો કે મહેનત કેવી કરે હ. અને બીજું બતાવીએ, તમે બ્લોગની અંદર જોડાયેલા રહેજો. તો આપણે જો તમે જોઈ શકો છો ઉપર તમને દેખાતું જ હશે કે જોઈ શકો. તો આપણે જોઈ શકો તમે કે કેવી મહેનત થાય છે. અને જો પેલા ભાઈ દોરડા પકડી રહ્યા હ, જો.
શેક નહીં શેન. તો એ કાકો આપણના દોરડા પકડી રહ્યા છે ને પેલા કાકો જે સળિયા આવે ને એ આપણે દોરડાને બાંધી અને ઉપર ખેંચીને લઈ જાય છે. તો જોઈ શકો તમે, વ્લોગની અંદર જોડાયેલા રહેજો. તો જોઈ શકો છો આપણે કે એ ભાઈને આપણે મુલાકાત કરાવીએ અને જુઓ કેવી મહેનત કરે છે. તો આપણે એમના જ મોઢે બોલાવરાઈએ કે ભાઈ એ કેવી મહેનત કરે છે. તો હિન્દીમાં બોલશે. તો ભાઈ આપણે જોઈ શકો છો, ચલો બતાવી દઈએ. ये रहे આપણા भैया। तो भैया, आप कितनी मेहनत करते हो?
बहुत मेहनत करते हैं हम लोग भी अभी।
बहुत मेहनत करते हैं। और वो टावर तुमको दिखाई दे रहा है ना, वो टावर को ये सब इन लोगों ने खड़ा किया हुआ है। तो ये सब कितने मेहनत करते हैं और हम कितने मेहनत करते हैं, उस पे रात दिन का फर्क होता है। હિન્દી બોલતા તો નતું આવડતું, પણ બોલી જાઉં હું કેવું, સાચી વાત ને? તો ભાઈ એ કોમ કરે છે ભાઈ, તો એ કોમ કરે છે ને એની બાજુમાં જ કેનાલ છે પાણીની, જુઓ છે કે નહીં છે ને? તો આપણો ભાઈ આ વ્લોગની અંદર સપોર્ટ કરજો, બરોબર? વ્લોગની અંદર જોડાયેલા રહો. જોઈ શકો છો તમે, તો જોઈ લો. તમે જોઈ શકો છો કે જે આપણે લોખંડનું આવે ને એ ઉપર ખેંચીને લઈ જાય છે. તો તમે જોઈ શકો છો. તો આપણે જે ઉપર દોરડું એ ઉપર ખેંચી જશે, છેક સુધી ખેંચી જશે. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે ઉપર લઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણે જે બતાવી રહ્યા હતા એ ઉપર ખેંચી જાય છે. તો જુઓ તમે, ઓટોમેટિક જે મશીન છે એના કારણે ઉપર ખેંચી જશે એ બધું. ઓ તારી, આ તો પહેલી વાર જ મેં જોયું છે, જેમ કે આટલો કોમ ચાલુ હોય તો આપણે અને આપણે જોવા આવ્યા હતા કેવું કામ થાય છે. તો જો પેલા આપણા મિત્ર દોરડું પકડી રહ્યા છે અને આ ઉપર ખેંચાય છે. જુઓ, ત્યાં મશીન છે, મશીનના કારણે ઉપર ખેંચી જાય છે. જુઓ, ઓ તારી, ઓ તારી, જુઓ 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 જુઓ, ઉપર જુ લે. જોઈ શકો છો તમે કે પેલા ભાઈ આપણા મિત્રને એમ કહે છે કે ભાઈ દોરડું થોડું સોરો, કેમ કે એ ઉપર જઈ શકો. કેમ કે ભાઈ આપણા મિત્રને દોયડું ફીટ બાંધી દીધું હતું, જોઈ શકો.
તો ભાઈ, આપણા મિત્ર દોરડું પેલું ખેંચી સોરહ, કેમ કે ફીટ તો ફીટ બાંધી દીધું હતું આપણે ભાઈ દોરડું, એના કારણે ઉપર જતું જ નતું. જોઈ શકો છો ભાઈ, પેલું ભરાઈ ગયું ભાઈ ઉપર મારી બુબી મારા. ઓ તારી. અને ભાઈ, આપણે તમારો ડુપ્લિકેટ બંકો ચપ્પલે પહેર્યા વગર આવતો રહ્યો. ઓ તારી. એ માં મોઘી. ઓ તારી. તો તમે જોઈ શકો છો, આપણે ભાઈ એક આયા હતા ભાઈ મિત્ર બોલ્ટ અને પેલું લેવા. એ બા બોબી, તો ભાઈ પેલું તો ભરાઈ રહ્યું ઉપર, જોવો મારી બોબી મારા. શેક નહીં શેન. તો ભાઈ પેલું તો ભરાઈ રહ્યું. હવે કોણ નેચર ઉતારશે? હા, મારી બોબી મારા, મને તો આવડતું નહીં નેચર ઉતારતો. ઓ તારી. અરે, અરે, આ શું કરો? અરે મૂર્ખા, તું એ ભોય ના પડે. જોવા જોઈ શકો પેલા ભાઈઓ મારી બોબી મારા ઊંચી ઊંચી ના કરો. ઓ તારી. તો ભાઈ, આપણે તો એટલું જ વિચારીએ છીએ કે ભાઈ, એ લોખંડનું ઉપર લઈ ગયા હણ એ જોઈ શકો છો. તો ભાઈ, આ ખૂબ જોખમવાળું કામ છે. આપણા મનમાં કે ભાઈ, આપણે ઉપર ખેંચી અને મશીનના કારણે શેક ઉપર લઈ જઈ શકીએ, તો ના ભાઈ, આ બહુ જોખમવાળું કામ છે. હું જુઓ તમે, જુઓ, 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 જુઓ. આપણે કેટલા ભાઈઓ છે ઉપર ખબર હે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ભાઈઓ હો. છ નહીં, સાત ભાઈઓ છે ઉપર. તો તારી તો તમે જોઈ શકો કે ભાઈ, ઈવાની ટોલી જ ઊંધી પડી હ. ઈવાની ટોલી ઊંધી પડી ગઈ છે અને મને જોઈ જતું નહીં. મારી બોબી મારા, મને ટ્રેક્ટર આલી હતી ને તો આમ ક્ષેત્રો હુહરા હુહરી કાઢી ગાલ્યું, ખબર નહીં. જનતા મને તો ખબર હું છે ત્યાં હાથોને છૂટું હો. ત્યાર પછી પણ આપણો છે ને આવું કોમ ના ફાવે યાર. આ ભાઈ, આપણે પેલા બધા ભાઈઓ કોમ કરતા હતા, આપણે યુવાને હેરાન કરવા આવતા રહ્યા છીએ. તો બસ, આપણે જોઈ શકો હો તમે, એ બધા ભાઈઓ અમે ચા પોણી કરવા જોઈએ. હં, એ મને છે જ નહીં યાર, ચા પોણી તો કરવું પડે નહીં મને. હું કે હું સાચી વાત કે ખોટી વાત? અને પછી તો બધાને આપણે ભાઈ વ્લોગની અંદર આવી રહ્યા, સપોર્ટ કરજો, બરોબર? અને ભાઈ, આપણે પેલો માણસ છે ને, આપણે ચા પીતા પીતા હસ, એ માણસ પેલો બે જો પેલા મશીન ઉપર બે હે ને, એ ભાઈ આપણે એ જ છે, પેલો ચા પીતા પીતા હશે ને, એ જ ભાઈ. <laughs> એ મા બોબી.